રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજરોજ નાફેડ અને સરકાર દ્વારા જે મગફળીની ટેકાના ભાવે ખરીદ થતી હોય તે આજરોજ મગફળી ભરવા માટેના બારદાન ન હોય તે ન હોવાથી આજરોજ ખરીદી બંધ રાખવામાં આવી છે. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા જે ગુજરાતમાં ટેકાના ભાવે જે મગફળીની ખરીદી છેલ્લા દોઢ માસથી ખરીદી શરૂ કરવામાં આવી હોય અને હજુ પચાસ ટકા જેટલી જ મગફળીની ખરીદી કરવામાં આવી હોય ત્યાં જ જે નાફેડ અને સરકાર દ્વારા જે મગફળીની ખરીદી કરવામાં આવી રહ્યું હોય ત્યારે વાત કરીએ ધોરાજીની તો ધોરાજીના માર્કેટિંગ અને નાફેડ તથા સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહ્યો હોય તેમાં આજરોજ મગફળી ભરવા માટેના કંતાનો ના હોવાથી મગફળીની ખરીદી આજરોજ બંધ કરવાની ફરજ પડી છે. ત્યારે આ નાફેડાને સરકાર દ્વારા કંતાનો બારદાનનો સ્ટોક ખાલી થઈ જવાથી ખેડૂતોનો મગફળીનો ટેકાના ભાવે ખરીદી આજરોજ બંધ રાખવાની ફરજ પડી છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળેલ છે, કારણ કે ખેડૂતો મગફળી લઈને નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે ત્યાં સ્થળ પર વાહનો લઈને મગફળી દેવા માટે આવ્યા હોય પણ અચાનક કંતાનો બારદાન ખાલી થઈ જવાથી અચાનક મગફળીની ખરીદી બંધ કરવી પડી તેવી પરિસ્થિતિ પેદા થઈ હતી અને જ્યારે કંતાનો બારદાન નો સ્ટોક આવશે ત્યારે પાછી ખરીદી શરૂ કરવામાં આવશે તેવું નાફેડ અધિકારીએ જણાવ્યું હતું. હજુ પચાસ ટકા જ એટલી ખરીદી મગફળીની કરવામાં આવી છે ત્યાં જ કંતાનો બારદાન ખાલી થઈ જવાની ફરિયાદ જોવા મળેલ છે. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
મોબાઈલ નંબર લખ્યો છે એ નથી, એનો મોબાઈલ નંબર બીજો છે, કારણ કે એને ચાર પાંચ ખાતા હતા ને એટલે મોબાઈલ નંબર અલગ લખાવ્યો છે. આમાં બીજો છે ચોપન વાળો. હા.
સાહેબ, કંતાનોના હિસાબે બંધ છે, શું છે?
એટલે બારદાનની જેમ આવતા હોય છે એમ અમે ખરીદી ચાલુ રાખીએ છીએ. એટલે બારદાન પતી જાય, ઉપરથી બારદાન આવે એટલે અમે ચાલુ કરી દઈએ છીએ.
સાહેબ, હાલ કામગીરી બંધ છે, કંતાના હિસાબે શું કહેશો?
ના, એટલે અત્યારે સોયાબીનની ખરીદી ચાલુ જ છે. અત્યારે ખેડૂતો આવે છે, અત્યારે ચાલુ જ છે. મગફળીના બારદાન પૂરા થઈ ગયેલા છે. એ ગાડી અત્યારે આવકમાં રસ્તામાં જ છે. એ જેવા આવી જશે એટલે અમે પાછા ચાલુ કરી દેવાના છે.
ખેડૂતોને શું કહેશો?
ખેડૂતોને તો આવક ચાલુ જ છે, એ બાબતમાં કોઈ ગભરાવાની કોઈ જરૂર છે નહીં. જેમ આવશે એ રીતે અમારે અમે સામેથી મેસેજ કરીને બોલાવી લઈએ છીએ.
હાલ કામગીરી બંધ છે મગફળીની?
હા, આજને આજે બંધ રાખી છે મગફળીની, સોયાબીનની ચાલુ છે. બારદાન આવશે એટલે એ તરત ચાલુ કરી દઈશું.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી યાર્ડની અંદર ગુજકો માત્ર નાફેડ દ્વારા મગફળી અને સોયાબીનની ખરીદી છે. મગફળીની અંદર વારંવાર બારદાન ખૂટી જાય છે. આની પહેલા બારદાન ખૂટી ગયા હતા, આજે પણ બારદાન નથી. એટલે ખેડૂતને બોલાવેલા હતા, પણ ખેડૂતને ઘણી ફેરે નથી બોલાવતા. ઘણી ફેરે ચાલુ તોલે બારદાન ખૂટી જાય તો ખેડૂતને બબે દિવસે લગન ટ્રેક્ટર લઈને, સાધન લઈને મગફળીનું અહીંયા રહેવું પડે છે. અને સરવાર સરકારને એટલી રજૂઆત છે કે મગફળીનું રજીસ્ટર થઈ ગયેલું હોય તો ખેડૂતે ચાર મહિના તો ખેતરની અંદર મગફળી પૈકી હોય તે પછી અહીંયા લઈ આવે. જો ખરીદી એને વહેલી તકે એક મહિનાની અંદર કોઈ પણ જણસીની ખરીદી પૂરી કરે તો ખેડૂતને ફાયદો અને સરકારને પણ લાંબો ટાઈમ આની ખરીદી ચાલુ ન રાખવી પડે, કારણ કે નવો પાક રહે. અત્યારે ઘઉંની પણ રજીસ્ટર થઈ ગયું છે, એક મહિનાની અંદર, દોઢ મહિનાની અંદર ઘઉં પણ નવા આવી જાય.
હાલ બારદાન નથી તો શું ખેડૂતો તમારી માંગણી શું?
ખેડૂતને અત્યારે બારદાન વિના બહુ તકલીફ પડે. ખેડૂતને બોલાવીને અથવા ચાલુ તોલે બારદાન ખૂટી જાય તો બે મહિના બે બે દિવસ લગન અહીં વાહન રાખવું પડે ખેડૂતને.
તમારી માંગણી શું?
અમારી માંગણી એટલી છે, કોઈ પણ જણસીની રજીસ્ટર થઈ ગયું એટલે એના આંકડાની ખેડૂતને સરકારને ખબર જ હોય કે આટલી મગફળી અમારે ખરીદવાની છે, તો તાત્કાલિક ધોરણે બારદાન પૂરો પાડે અને તોલ પૂરો પાડે અને એક મહિનાની અંદર કોઈ પણ જણસીની ખરીદી પૂરી કરી નાખે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં માર્કેટિંગ યાર્ડ મારફત હાલમાં મગફળીની ખરીદી ચાલુ છે. સરકારશ્રી દ્વારા અણઘડ નિર્ણય લેવામાં આવ્યો છે ખેડૂતોને, જેને કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક બાજુથી મગફળીની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે બીજી બાજુ અવારનવાર મગફળીના જે બારદાનો હોય છે, બારદાનો પૂરતા પ્રમાણમાં આવતા નથી, જેને કારણે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકારશ્રી દ્વારા મગફળીની જો ખરીદી કરવાની જ હોય તો ખરેખર યોગ્ય સમયે, યોગ્ય તારીખે ખેડૂતોની મગફળીની ખરીદી થઈ જવી જોઈએ અને ખેડૂતોને જે એના નાણાં છે સમયસર મળી શકે તો જ આ પ્રક્રિયામાંથી ખેડૂતોને લાભ મળી શકે. માત્ર બારદાન ન હોવાને કારણે ખેડૂતોની મગફળીથી મગફળીની જે ખરીદી થવી જોઈએ એ ખરીદી થતી નથી, જેને કારણે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારી માગણી છે કે જો ખેડૂતોની મગફળી ખરા અર્થમાં સરકાર ખરીદવા માંગતી હોય તો બારદાનનો જથ્થો પૂરતો હોવો જોઈએ, અધિકારીઓની પૂરતી હાજરી હોવી જોઈએ અને મજૂરોની જે વ્યવસ્થા કરવાની હોય મજૂરોની વ્યવસ્થા પણ પૂરતી હોવી જોઈએ.
junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના વિશાળ હડમતીયા ગામે એક વૃદ્ધ ઉપર ઝેરી મધમાખીના ઝુંડે કર્યો હુમલો. junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના ગામે એક વૃદ્ધ પર ઝેરી મધમાખીના ઝુંડે કર્યો હુમલો. જે વૃદ્ધ પોતાની વાડીએ કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. તેને એકસો આઠ મારફત સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી, જેને સર્વ દરમિયાન મૃત્યુ થયું હતું. વિશાળ હડમતીયા ના રહે.
ચકાભાઈ આલાભાઈ વાઘેલા ઉપર મધમાખીના ઝુંડે ખેતરમાં હુમલો કર્યો હતો, ત્યારે વિશળ હડમતિયા ગામના અમરસિંહ વાઘેલા અને એકસો આઠના ડ્રાઈવરે બંને સાથે કીટ પહેરી ત્યાંથી રેસ્ક્યુ કરીને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ચોવીસ કલાક સારવાર દરમિયાન તેમનું મૃત્યુ દરમિયાન મૃત્યુ થયું હતું. તેમના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મૃતક ચકાભાઈ આલાભાઈ વાઘેલા, જેની ઉંમર અંદાજિત પંચોતેર વર્ષ જેવી હતી, જેનું સારવાર દરમિયાન મૃત્યુ પામેલા હતું, જેને લઈ ગામમાં અને તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. રિપોર્ટર કાસમ હોંથી, ભેંસાણ.
આ દા- આ દાદાના પગમાં ચોટી હે, પગમાં પગમાં ચોટી હે. એ રાહુલભાઈ, એ પગમાં ચોટી હે.
હું મનસુખભાઈ વાઘેલા, સામાજિક કાર્યકર્તા, વિશાળ હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો junagadh. અમારા ગામે તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ એક ચકાભાઈ આલાભાઈ વાઘેલા, તેઓ ખેતમજૂરી કામે ગયેલા ત્યારે તેના ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કરતા તેઓ ત્યાં ખેતરમાં પડી ગયા હતા. રાડારાડ કરતા આજુબાજુના ખેડૂતો ભેગા થયેલા અને એ દરમિયાન એકસો આઠને ફોન કરેલો અને એકસો આઠ આવી ત્યારે એકસો આઠના ડ્રાઈવર અને સ્થાનિક અમરસિંહભાઈ વાઘેલા તેઓએ કોરોના કીટ પહેરી, માથે હેલ્મેટ પહેરી, રેસ્ક્યુ કરી અને મધમાખીના ઝુંડમાંથી ચકાભાઈને બહાર કાઢી તે દિવસે જ સિવિલ હોસ્પિટલ junagadh દાખલ કરવામાં આવેલા. junagadh સિવિલ હોસ્પિટલમાં તેઓ આઈસીયુની અંદર ચોવીસ કલાક સારવાર મળેલી અને સારવાર દરમિયાન તારીખ આઠના રોજ ચકાભાઈ આલાભાઈ વાઘેલા, રહેવાસી વિશાળ હડમતિયા, ઉંમર વર્ષ પંચોતેર, તેઓ ખેતમજૂર, તેમનું મૃત્યુ થયેલું છે.
શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. junagadh જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં કુલ બે લાખ ઓગણીસ હજાર પાંચસો પંચ્યાસી બાળકોનું હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ભાવિ પેઢીના આરોગ્યની દરકાર, છાસઠ હજાર નવસો ચાળીસ બાળકોને સ્ક્રીનિંગ બાદ સ્થળ પર જ પ્રાથમિક સારવાર આપવામાં આપવામાં આવી. કિડની, લીવર અને બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ જેવી ખર્ચાળ સર્જરીનો પણ સંપૂર્ણપણે નિઃશુલ્ક લાભ. જિલ્લામાં ઓગણીસ R B S K mobile health team કાર્યરત.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો.